હા, લાઈક કરી નાખજો. આપણે નટુકાકા ગામની અંદર છીએ એટલે તમને બતાવી થોડું ઘણું ના મન. અને આમ આપણા ગૂગલનો મેપ મારીને જવું પડશે, કારણ કે આગળ રસ્તો આપણને ખબર નહીં. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope બધા મજામાં છો, મસ્ત છો. અને જો અત્યારે આજનો બ્લોગ આપણો શરૂ થાય છે રસ્તા વચ્ચેથી, એટલે કે આપણે નીકળ્યા છીએ થોડા બહાર. અને સુનિલભાઈ ક્યાંક છો જઈએ તો આપણી હારે સુનિલભાઈ શું જો.
Good morning, hello YouTube family. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ વડનગર અને પછી ત્યાં જઈને બતાવીએ શું કરવા જઈ રહ્યા છે.
તો તો સસ્પેન્સ રાખ્યો છે, તો સસ્પેન્સ રવા જ દો.
સસ્પેન્સ.
આમ તો હું કહી દેવાનો હતો પણ રવા જ દો. તો આપણે વડનગર જઈએ છીએ અત્યારે. આજનો બ્લોગ અહીંયાથી જ શરૂઆત કરીશ, કારણ કે કોમુજા હતા ને આવીને તરત ને તરત આવીને અહીંયા જવાનું ગોઠવી નાખ્યું, એટલે આપણે બ્લોગ કરવા રહ્યા નહોતા. અને અમે પહોંચી જઈએ પેલા વડનગર, ત્યારબાદ તમને આગળની સફર બતાવશું શું કરવા જઈએ છીએ. અત્યારે જો સુનિલભાઈ મસ્ત મજાના સ્વેટર લાવે પાછા નવું, જો આ રંગબેરંગી કલર.
સાથ ચલે તો જીતેંગે.
જો સાબરમતી નદીનો new view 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 જો બતાવું, મસ્ત જોરદાર હો, મજા આવશે એવું.
માં માં લેજો, માં લેજો,
હા, સાબરમતી નદી અત્યારે પાણી નથી બિલકુલ. જો મસ્ત મજાનો વ્યૂ છે, તમને બતાવો. આગળ ઊંટ ગાડી આવે છે, પુલ ઉપર કેવું લાગે જો
લે લેજો.
ઊંટ ગાડી આવે છે અને વ્યૂ જો. ભાઈ જો આપણો વડનગર પહોંચી જાય, તમને બતાવું અહીંયા શર્મિષ્ઠા તળાવ કહેવાય છે વડનગર, બહુ ફેમસ એ અહીંયા છે. સુનિલભાઈ બતાવશે, આપણે થોડું બાઇક ચલાવીએ છીએ.
તો મિત્રો, આ સામે તમે જોઈ રહ્યા છો શર્મિષ્ઠા તળાવ અને અહીંયા સિંગોડા વાયેલા છો.
હમ પેલો વ્યૂ સિંગોડાની ખેંચી નહીં, આ તો બીજું કોઈક વનસ્પતિ છે. પણ જો સામે એ શર્મિષ્ઠા તળાવ, જો એક ડૂમ છે અને આ બાજુ છે બાકીનું બધું જે છે એ બધું.
હમ
પણ આપણે અહીંયા થઈને મેં કરતા હતા તમને બતાવ્યું. આમ આપણે જવું છે સિવિલ તરફ, વડનગરની સિવિલ મેન કહેવાય છે. ફાઇનલી જો મિત્રો આપણે જે જગ્યાએ પહોંચવાનું હતું એ જગ્યાએ આપણે પહોંચી ગયા. જો તમને બતાવું, આ રહી સામે રહી વડનગરની સિવિલ છે, જનરલ હોસ્પિટલ વડનગર જોઈ શકો છો. અને આપણે અહીંયા થઈ અહીંયા દોરી બને છે, તો આયા છીએ જે દોરી પાવરાવવામાં આવે છે અને એવું બધું છે. તમને આગળ બતાવું, કન્ટિન્યુ બનાવી રહેજો. ફાઇનલી જો આપણે આવી ગયા છીએ મિત્રો. જો આપણે શેમાં આવ્યા હતા તમને કહી દઉં, અહીંયા વડનગરની ફેમસ દોરી કહેવાય છે, ત્યાં પાયેલી રહી. અને આ બાજુ જો કામકાજ ચાલુ જ છે, તમને બતાવું જો. હા, અત્યારે આ કામકાજ ચાલુ જ છે, એ તમને આ બ્લોગમાં બતાવી, સ્પેશિયલ મેન વિડીયોમાં આપશે. એ અહીંયા જો દોરી ભરાય છે, તૈયાર થઈ ગયેલી દોરી ફિરકી બેઠ થાય જો તમે. તો ચાલો આપણે ઇન્ટ્રો બિન્ટ્રો મેન ચેનલ માટે કરી લઉં અને મેન ચેનલમાં વિડીયો આવશે, જોજો, મજા આવશે તમને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોમાં. તો જો હું ફેવરું આજે દોરી આપણે ઘસવાના છીએ. જો હા, લાઈક કરી નાખજો.
અહીંયા દોરી પાવાની શરૂઆત કેવી થાય છે તે તમને બતાવું. હા મિત્રો, શું નામ તમારું?
શનિભાઈ,
સનીભાઈ, આ શું કરો તમે?
આમાં વેચીએ છીએ.
આ વીંટિયા પર પાણી લીધું છે ને હાથમાં પાણી વાળું કપડું,
દોરી પર પોલિશ આવે.
પોલિશ દૂર કરો છે એમ ને? તો મિત્રો, સૌપ્રથમ પહેલા જો દોરીની આવી રીતે પોલિશ દૂર કરવામાં આવે.
ગાઈસ, તમને બતાવું, અહીંયા હેન્ડવાશમાં આ ગોડાઉનમાં પેક કરેલી દોરીઓ તમે જોઈ શકો છો, તૈયાર કરેલી ફિરકીઓ
ખાલી એમને મેં ગાડું પેલા નાખવું પડે કયું.
જોઈ શકો છો. ભાઈ કોકના અત્યારે આ લેવા આવી જે ગ્રાહક તેમને આલી રહ્યા છે. હવે આપણે આગળની પ્રોસેસનું બતાવવાનું છે એટલે વિડીયોમાં જો આ કલર પણ પલાળીને મૂકેલો છે દોરી માટે. મિત્રો, આ ભાઈ છે જે આપણને પ્રોસેસ બતાવશે.
પેલા આ આ આ લઈ લો. બાકી આપણે શું પ્રોસેસ ચાલુ છે?
આપનું નામ?
હા, તમારું નામ? મારું નામ સુનિલ.
સુનિલભાઈ.
આ દોરી હાર્દિકભાઈ, હવે આ દોરી આપણે લાયા, સૌપ્રથમ એનું શું કરવાનું?
અને આ ચેલેન્જ દોરી છે.
હમ
ચેલેન્જ છે. કેટલા હજાર વાર છે?
આ પાંચ હજાર વાળા આવશે.
પાંચ હજાર વાર છે મિત્રો.
હા,
અને હવે આની પ્રોસેસ પ્રોસેસ શું કરવાની?
આને પલાળવાની
હમ
તો આ જોઈ શકો છો, આ પાણીનું જે પ્રકારે દેખાય છે તેમાં પલાળી દેવામાં આવશે.
નીચે આવે.
એવું છે. આ રે આ રેટીઓ છે ને?
ઊંધી, હા, એ સાયકલ ઊંધી સાયકલ કહેવામાં આવે.
જોઈએ અમે આગળ છે પ્રોસેસ બતાવું શું છે. અહીંયા સર પહેલાં તો પલાળી નાખે છે દોરી, એટલે એને પોલીસ ઉતરી જાય અને એથી પછી આ રેટીઓ કહેવાય કે આપણે સાયકલ ઊંધી સાયકલ ટાયર લગાવેલ તૈયાર કરેલું છે. અને એમાંથી પછી લગભગ ત્યાં લઈ જતા હશે. તો જે હોય આપણા મેન વિડીયોમાં આવશે, તમે મેન વિડીયો જઈને જોઈ આવજો. બરોબર ને સુનિલભાઈ? હે સુનિલભાઈએ બનાવશે, પાકા પાયે બનાવશે, આપણા કરતા વ્યવસ્થિત ઓનમાં આવશે.
હા, ના ના, એવું નહીં, મસ્ત જ મજા આવે.
જોઈ આવજો બાકી બ્લોગમાં.
આ ચેનલમાં ખાલી થોડી ઝલક જ મળે, મેન પ્રોસેસ તો પેલામાં જોઈ બધું આમાં જોઈ લે તો ત્યાં નીચે બહાર થાય ના તો સટકી જ હોય.
ના ના, જો ના સટકતા નહીં. જો સુનિલભાઈ એવું કહે છે, પણ આપણે મેન ચેનલમાં વિડીયો જોઈ આવજો, મેન માહિતી અંગાજી આવશે.
તો હાર્દિકભાઈ, આ શું છે?
આ છે સરસ
સરસ, એ નાખવામાં આવી તો ઉકાળી દેવામાં, બરોબર ઉકાળવામાં આવશે.
સરસ કહેવાય આ સાબુદાણા મિત્રો જોઈ શકો છો.
આ દળેલા કાચ છે આ દોરી પર એ પ્રકારે.
ઓરિજિનલ કાચ.
આગળની પ્રોસેસ તૈયાર થઈ રહી જોવામાં.
તો મિત્રો, આ જે બોબીને પલાળી દીધા હતા, હવે જે પલાળેલા બોબીન અહીંયા ભરી અને ફરી વીંટવામાં આવશે. જોઈ શકો છો, વીંટવાનું ચાલુ થઈ ગયું છે. અને આ ચરખો છે એ આપણે ગાંધીજીનો રેટિયા પ્રમાણે ચરખો હોય છે. એ જો આપ જે પલાળેલા રેલ છે એ અહીંયા વીંટવામાં આવે, જોઈ શકો છો, વીંટવાની પ્રોસેસ ચાલુ છે. પછી આના પર કલર લાગશે, એ પ્રોસેસ પણ આપણે જોઈ લઈએ.
જો આ પલાળેલા રેલકા. તો ભાઈ જો ત્યો વેટાઈ જાય
ત્યારબાદ
હા હા, ચલો ચલો સ્ટાર્ટ કરો.
દોરી એટલે પોલીસ ઉતરી ગઈ. ત્યારબાદ આ ભાઈ આગળની પ્રોસેસ આપણે જોઈશું.
આ સુનિલભાઈએ બોબિન બનાવી નાખી છે.
હા,
એ આ બોબિનને અમે હવે આ તપેલીમાં નાખશું માલવાળી.
માલવાળી તપેલીમાં નાખવામાં આવશે, બાંધવામાં આવશે ને.
હા, આ બાંધવામાં આવશે.
નિમરા ચલો,
ફાઇનલી મિત્રો, આપણો સિત્તેર ટકા વિડીયો કમ્પ્લીટ શૂટ થઈ ગયો છે. ત્યારબાદ આમાં જે બાકીની પ્રોસેસ હોય એ કરી લઈએ.
કેટલા કેટલા હજાર વારથી ચાલુ થાય?
અને અહીંયા ભાઈ સુનિલભાઈ આ ભાઈનું ઇન્ટરવ્યૂ કરીશ.
આવશે એક હજાર વાર, પછી અઢી હજાર વાર અને
તો દર હજાર વાળે પડીકા આવશે ને આવશે તો પાંચ હજાર વાર પૂરા થશે, જેમ એક હજાર વાર પૂરું થશે આ રીતના પેજ આવશે.
ફાઇનલી જો સો ટકા વિડીયો આપણો કમ્પ્લીટલી ઉતરી ગયો છે. મસ્ત મજાની આપણે કામ થઈ ગયું, વિડીયો મસ્ત શૂટ થઈ ગયો મેન ચેનલ માટે. મેન ચેનલમાં જઈને જોજો યાર, એમ હોય આપણો મોનિટાઈઝ છે પણ પેમેન્ટ ઘણું દૂર છે હજી, એટલે પેમેન્ટ આવી જાય ઝડપી. અને ફરી એકવાર બતાવી દઉં, જો આ સિવિલના બિલકુલ બાજુમાં તમારે આવવું હોય તો ડિઝોન દોરી સેન્ટર છે, સિવિલ હોસ્પિટલ સામે બ્રહ્માણી માતાના મંદિર પાસે, સિપોર રોડ, વડનગર. અને અહીંયા આ સામે તમે જોઈ રહ્યા એક દોરી આ મળે છે. તો ચાલો આપણે હવે ઘર તરફ નીકળીએ છીએ. કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો. તો જો તમે બન્યા રહેજો આપણા ઘેર સુધી જે બ્લોગ કન્ટિન્યુ રહે. થઈ ગયું. નટુ કાકાનું જ ગામ છે ને, જે તારક મહેતા આમ કામ કરતા હે?
એમનું જ ગામ
હા, એમનું મૂળ વતન.
મૂળ વતન.
તો મિત્રો જો આ એમનું ગામ છે. અત્યારે આપણે એમના ગામે જે જોઈને પૂછીએ છીએ બધા. મિત્રો અહીંયા ગામના જે લોકો છે એમને આપણે વાતચીત કરીએ.
જી
મિત્રો જો વડીલોને પૂછ્યું, ગામના લોકોને પૂછ્યું એટલે તમને બતાવ્યું. એટલે અહીંયા દર્શન કરવા આવતા વર્ષમાં બે વાર આવતા એવું કહે છે.
અને આ મંદિર એમનું ઘર જોવા તરફ જઈએ છીએ તો અહીંયા એમનું ઘર અહીંયા છે. તો આ સામે છે ને, આ એમનું ગામડાનું ઊંઢાઈવાળા જે ગામ છે જે બોલતા હતા તેમનું આ મકાન છે. જોઈ
આટલું બધું લે તો કેવું સારું કહેવાય કે માટી વતનની યાદ કરે.
અહીંયા હા, એ મત માટીને નહીં ભૂલે એમ. સરસ સરસ.
અહીંયા મિત્રો મહાદેવનું પણ મંદિર છે, એના પણ તમને દર્શન કરાવી દઈએ.
અને ઊંઢાઈ ગામમાં લાખેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે.
અને અહીંયા કેટલાક વૃદ્ધ વડીલો બેઠા છે, તેમને આપણે પૂછીએ.
અહીંયા નટુકાકાનું ગામ છે, જે ઘનશ્યામભાઈ નાયકનું આ ઘર.
હા કાકા, અહીંયા નટુ કાકાનું ગામ છે ને? હા, તમે મળેલા? તમે મળેલા ને નટુ કાકાને કોઈ દિવસ મળ્યા છો ને?
બીજા પણ છે.
હા, વર્ષમાં કેટલી વાર આવતા હોય?
વર્ષમાં કાચી ઘરે આવતા
પેલા આવતા એક બે વખત એવું હતું એમ ને?
આયેલા કા.
હા, એ સ્વયંભૂ શ્રી લાખેશ્વર મહાદેવનું મંદિર છે, જોરદાર. એ પણ તમે દર્શન કરી લો, તમને અહીંયા દર્શન કરાવી દઉં. આપણે નટુકાકા ગામની અંદર આ છીએ એટલે તમને બતાવી થોડું ઘણું ને અમે નીકળ્યા છીએ. જો આ રસ્તો છે ઊંઢાઈની અંદર, અને આમ આપણા ગૂગલનો મેપ મારીને જવું પડશે, કારણ કે આગળ રસ્તો આપણને ખબર નહીં. પાછળ સુનિલભાઈ મેપ જોવું જ જો, આ મેપ.
હા.
તો ચાલો નીકળી જઈએ. અને ઠંડી વેળા થઈ ગઈ છે એટલે થોડું શેટર બેટર કમ્પ્લીટ કરીને બોધી દેવું પડે, નક ઠરી જવું. તો ચાલો નીકળી જઈએ, ઘર ભેગા થઈ જઈએ. ભાઈ જો અહીંયા એને આપણે પચાની તો ઠપકારી ગયા પકોડી, તમને બતાવો વલસના આવી ગયા છે. અને અત્યારે પેકિંગ થઈ રહી છે ઘર માટે, જાડીઓ માટે, જો છોટરીઓ માટે પેકિંગ થઈ રહી. જો ફાઇનલી જો જાડીઓ વડે પકોડી લઈ લીધી ને આમ જતા રહીએ ઘેર. હે અત્યારે ઘેર આવી ગયો છે ને તમને ટાઈમ બતાવી દઉં એકવાર. આ છ પૂણા સાત થવા આવ્યા છે, જોઈ શકો છો. જો બધો મંડાઈ ગયો છે. આપણે લાવ્યા હતા થોડી એક પકોડી. અને તને પકોડી ભાવે છે? હે? અને તને એ કાળી તને ભાવે છે? હમ હમ કાળી નહીં, જાડી છે એમ કે. I hope guys તમને આ વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક કરી નાખો મસ્ત મજાની, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આ બાજુ અંધારું પડે છે તો તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો, અને હું કાલના બ્લોગમાં મળીશ. ટાટા, બાય બાય, જય માતાજી.